દિયોદર તાલુકા હેલ્થ કચેરી ખાતે બનાસકાંઠા જિલ્લા આરોગ્ય અધિકારીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લા આરોગ્ય અધિકારી, મુખ્ય જિલ્લા એપિડેમિક ઓફિસર, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર આર એમ સ્વામી, તાલુકા સુપરવાઇઝર બીબી ભૂષા સાહેબના આદેશ અનુસાર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૈયાના મેડિકલ ઓફિસર ડોક્ટર યોગેશભાઈ પ્રજાપતિ, ડોક્ટર જગદીશભાઈ ડોડિયા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રૈયા સુપરવાઇઝર જયેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ તાલુકા હેલ્થ કચેરી દિયોદર ખાતે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી કરવામાં આવેલ. તે અન્વયે ડેન્ગ્યુ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું તથા ડોક્ટર યોગેશભાઈ પ્રજાપતિ, મેડિકલ ઓફિસર સાહેબ શ્રી દ્વારા રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું તથા વાહકજન્ય રોગો વિશે, વાહકજન્ય રોગોથી સ્વ બચાવ ઉપાય વિશે માહિતી આપવામાં આવી તથા ફિલ્ડ કામગીરીનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુપરવાઇઝર શ્રી તથા તમામ દિયોદર પેટા આરોગ્ય કેન્દ્રના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, સીએચઓ, આશા બહેનો દ્વારા કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો.